રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાજ્યભરમાં વિકાસનો નવો અધ્યાય શરૂ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓ હેઠળની કુલ બે હજાર છસો ને છાસઠ જેટલી ગ્રામ પંચાયતોના ઈ ખાતમુહૂર્ત તેમજ એકસો ચુમ્માળીસ ગામોમાં ગ્રામોત્થાન યોજનાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા રાજ્ય સરકારની ડિજિટલ ગવર્નન્સ અને ગ્રામ વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા ફરી એકવાર સ્પષ્ટ બની. આ જ ક્રમમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના તેગવા ગામે પંચાયત જે ભવન છે તે પંચાયત ભવનનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દીપકભાઈ, મહામંત્રી હિતેશ પટેલ, માજી એપીએમસીના ચેરમેન હરેશભાઈ પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વિકાસલક્ષી યોજનાઓ બદલ રાજ્ય સરકાર પ્રત્યે આનંદ અને ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. ઈ ખાતમુહૂર્તથી ગ્રામ પંચાયતના કાર્યોમાં પારદર્શિતા, ઝડપી સેવાઓ અને ટેકનોલોજી આધારિત સુશાસનને નવી દિશા મળશે તેમ વક્તાઓએ જણાવ્યું હતું.
ના કરીએ, પણ માંદા પડીએ તો અત્યારે આયુષ્યમાન કાર્ડ એટલું સારું. વડાપ્રધાનશ્રીએ ક્યારે નાનો વિચાર કર્યો નથી. એનો સૌથી તો કે ભાઈ, જ્યારે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવું અને વિકસિત
માતરમ, ભારત માતા કી જય. આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આપણા લોકલાડીલા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આખા ગુજરાતમાં છવ્વીસો ને છાસઠ પંચાયતો, ગ્રામ પંચાયતોનું ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખેલ છે. તો જેના અંતર્ગત અમારા આમોદ અને જંબુસર વિધાનસભામાં કુલ તેતાલીસ જેટલી પંચાયતો મંજૂર થઈ છે. તે અમારા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીને શિરે જાય છે અને જંબુસરમાં આમાંથી બત્રીસ પંચાયતો છે અને છ પંચાયતો અમારા આમોદ તાલુકાની મંજૂર થઈ છે. તો તે પ્રોગ્રામ આજરોજ તેગવા ગ્રામ પંચાયતના વડપણ હેઠળ અહીંયા ગોઠવવામાં આવેલ છે અને નરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનું લાઈવ પ્રસારણ પણ અહીંયાથી જોવામાં આવ્યું અને ત્યારબાદ આપણા આરોગ્યને લક્ષી જે કંઈક યોજનાઓ હતી એ પણ ત્યાં લાઈવ પ્રસારણમાં બતાવવામાં આવી અને છ પંચાયત થકી કે ભાઈ નાયર, તેગવા, પછી મછાસરા, ઈખર, આસનેરા અને સરભાણ, આ છ પંચાયતોને અહીંયાથી આજે ઈ ખાતમુહૂર્તનું કાર્યક્રમ કરવામાં આવ્યો, જે બદલ અમે આમોદ તાલુકાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી અને આમોદ ભાજપ પરિવાર તરફથી અમે ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને ધારાસભ્ય ડીકે સ્વામી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને તેગવા ગામનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે કે અમને અહીંયા બોલાયા અને આ પ્રોગ્રામમાં હાજર રહેવાની તક આપી. વંદે માતરમ, ભારત માતા કી જય.